રાજસ્થાનના જોધપુર અને રણુજાના બે દિવસના પ્રવાસે નીકળેલી ખેરાલુ તાલુકાના ચોટિયા ગામની સીએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓની લક્ઝરી બસ જોધપુર પાલી હાઈવે પર સુમેરપુર નજીક ડીઝલ ખૂટી જતા રોડ પર ઊભી રહેલી ટ્રકની પાછળ ધુમ્મસના લીધે કંઈ ન દેખાતા ઘૂસી જવા પામી હતી. તો મળતી માહિતી અનુસાર માધ્યમિક શાળાના બાવન વિદ્યાર્થી અને બાવન વિદ્યાર્થીનીઓ મળી કુલ એકસો ને ચાર વિદ્યાર્થીનીઓ વિસનગરની ખાનગી ટ્રાવેલ્સની બે લક્ઝરીમાં પ્રવાસના ઓર્ગેનાઇઝર સાથે શાળાના આચાર્ય અને એક મહિલા સહિત છ શિક્ષકો જોધપુર અને રણુજા બે દિવસના પ્રવાસમાં નીકળ્યા હતા. છોકરીઓ અને મહિલાઓ શિક્ષકો બેઠેલી લક્ઝરી આગળ નીકળી હતી, જ્યારે છોકરાઓ અને શિક્ષકોની લક્ઝરી પાછળ જઈ રહી હતી. ત્યારે જોધપુર પાલી હાઈવે પર સુમેરપુર નજીક રોડ પર ઉભેલી ટ્રકની પાછળ છોકરાઓની પ્રવાસી બસ ધડાકાભેર ટકરાઈને ઘૂસી જવા પામી હતી. તો જેને લઈ બસનો આગળનો ભાગનો ખુરદો બોલાઈ ગયો હતો. તો ટક્કર થતાં બસમાં આગળના ભાગે બેઠેલા શાળાના પટાવાળા પ્રકાશભાઈ ડાહાભાઈ રાવલ અને પ્રવાસના ઓર્ગેનાઇઝર વિપુલભાઈ મંગાજી ઠાકોરનું ગંભીર ઈજાઓના લીધે મોત નીપજ્યું હતું. જ્યારે બસમાં સવાર બે શિક્ષક અને વિદ્યાર્થી સહિત અઢાર જણને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચતા તેમને સિરોહી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. તો પોલીસે હાલ મૃતકોના પીએમ કરાવી પરિવારોને મૃતદેહ સોંપ્યા હતા. તો ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સારવાર કરાવી વડનગર અને ખેરાલુ પરત ફર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.